આજે આપણે બનાવીશું બજાર જેવા એકદમ પોચા રૂ જેવા સ્ટીમ ઢોકળા અને સાથે આપણે લાલ લીલી ચટણી અને ટેસ્ટમાં પણ એકદમ સરસ બજાર જેવા પણ અને હેલ્થમાં તો બજાર કરતાં પણ સરસ. તેના માટે મેં અહીંયા બે કપ ચોખા લીધેલા છે, બે કપ એ જ કપના માપથી બે કપ ચણાની દાળ લીધેલી છે. ચોખા અને ચણાની દાળનું માપ એક સરખું રાખવાનું છે. ત્યાર પછી આપણે મેં એમાં મસૂરની ત્રણ મોટી ચમચી, અડદની ત્રણ ચમચી મોટી, તે જ રીતે મેં મગની દાળ મોટી ત્રણ ચમચી એ રીતે લીધેલી છે. બધી જ દાળો આપણે આ ચોખા અને દાળને બધાને આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી મેં અહીંયા આઠથી નવ પાણીથી સાફ કરીને સરસ એકદમ ચોખ્ખા કરીને આપણે ફૂલ આને પાણીથી આખું ભરી દેવાનું છે અને આપણે આને ઓછામાં ઓછી પાંચથી છ કલાક માટે પલાળી દેવાનું છે. આ રીતે તમારે ફૂલ પાણીથી ભરી દેવાનું છે. ત્યાર પછી અને ઉપર એક ઢાંકણ ઢાંકીને આપણે છ કલાક માટે એને રાખી દેવાનું છે. અને છ કલાક પછી તમે અહીંયા જોઈ શકો છો કે આપણા બધી જ દાળ અને જે ચોખા લીધેલા છે તે સરસ પલળી ગયા છે. તમે આમાં જોઈ શકો છો તે રીતે. હવે એમાં આપણે દાળ હમણાં એક હાથમાં લઈને સહેજ આપણે આ રીતે તોડશું તો સરસ આપણી દાળ તૂટી જશે. આ રીતે આપણે દાળ ચોખા પલળી જાય એટલે મેં એક જારમાં પાણી નિતારી લીધું છે અને ત્યાર પછી આપણે આને મિક્સચર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો મેં તેના માટે અહીંયા છાશ કે દહીં તમે કોઈ બી યુઝ કરી શકો છો. મેં અહીંયા છાશ લીધેલી છે અને તેની અંદર આપણે જે દાળ ચોખા પલાળીને રેડી કરેલા છે તેને આપણે આ મિક્સચર જારને તેમાં ભરી દેવાનું છે, આ દાળ અને ચોખાને છાશની અંદર. અને ત્યાર પછી આપણે આમાં ખાટી છાશ હોય તો વધારે સરસ આનું ફર્મેન્ટેશન આવે છે અને ટેસ્ટ બી સારો આવે છે. અને ના હોય તો પણ ચાલે, પેલી છાશ ખાટી હોય તો વધારે સરસ અને આ રીતે થોડા થોડા આપણે દાળ ચોખા મિક્સર જારમાં એડ કરતા જવાના છે છાશ જોડે.
ટેસ્ટ આવશે.
અને ત્યાર પછી આપણે એને આ મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાના છે એકદમ સરસ. એટલે થોડું દરદરું રહે એ રીતે આપણે આનું બેટર રેડી કરવાનું છે ઢોકળા માટે. આ રીતે મેં બધા જ છાશ એડ કરતા જઈને મેં બધા જ દાળ ચોખાને મિક્સચર જારમાં ગ્રાઇન્ડ કરી લીધેલા છે. ત્યાર પછી મેં આમાં ચમચીના ત્રીજા ભાગની મેં હળદર એડ કરેલી છે અને એક નાની ચમચી સ્વાદ પ્રમાણે નમક એડ કરેલું છે. બે નાની ચમચી એડ કરેલી છે, એટલે મોટી એક ચમચી એડ કરેલી છે. અને થોડું મેં આમાં લીંબુનો રસ એડ કરેલો છે. જો છાશ આપણી ખાટી ના હોય તો તમે આમાં લીંબુનો રસ એડ કરી દેશો તો એનું ફર્મેન્ટેશન સરસ આવશે. ત્યાર પછી આપણે આ બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લેવાની છે આ બેટરમાં અને આપણે હવે આને ફર્મેન્ટેશન માટે ફરી આપણે પાંચ કલાક આને ઢાંકીને રાખી દઈશું એટલે તે ફર્મેન્ટેશન આવી જશે. અને ત્યાર પછી આપણે હવે એના માટે લાલ લીલી ચટણી રેડી કરશું સ્ટીમ ઢોકળા માટે. તો તેના માટે મેં અહીંયા ધનિયા લીધેલા છે અને બે તીખા મરચાં અને ચાર મીડિયમ તીખા એવા મરચાં લીધા છે, જે તીખાશ તમે તમારા પ્રમાણમાં જેવું ખવાતું એ રીતે લઈ શકો છો. અને એક ચમચી મોટી લીંબુનો રસ છે, સ્વાદ પ્રમાણે નમક છે, શેકેલા શિંગદાણા લીધેલા છે અને મેં અહીંયા સાકર લીધેલી છે દોઢ ચમચી. અને આ આપણે બધું જ મિક્સર જારમાં એડ કરીને આપણે જરૂર મુજબ પાણી એડ કરીને આ રીતે સ્મૂથ પેસ્ટ રેડી કરી લેવાની છે, એટલે આપણી ગ્રીન ચટણી રેડી થઈ જશે. ત્યાર પછી આપણે અહીંયા રેડ ચટણી બનાવીશું. તેના માટે અહીંયા દસથી બાર કળી મેં લસણ લીધેલું છે, ત્રણ મોટી ચમચી મરચું પાવડર લીધેલું છે, એક ચમચી ધાણા જીરું પાવડર છે, સ્વાદ પ્રમાણે નમક છે અને લીંબુનો રસ છે. આ બધી જ વસ્તુને મેં અહીંયા મિક્સર જારમાં એડ કરી દીધી છે અને પહેલાં આપણે પાણી નાખ્યા વગર આ રીતે પીસી લેવાનું છે, જેથી લસણ આપણું નહીંતર અધકચરું રહેશે. અને આ રીતે આપણે સરસ ફાઇન પેસ્ટ થઈ જાય ત્યાર પછી આપણે આમાં પાણી એડ કરવાનું છે અડધો કપ જેટલું, અને ત્યાર પછી આપણે આને ફરી ગ્રાઇન્ડ કરી લેવાનું છે, એટલે આપણી આ ચટણી એકદમ સરસ સ્મૂથ અને બધું સરસ બારીક પીસાઈ જશે. આ રીતે રેડી થશે ચટણી. ત્યાર પછી આમાં મેં ત્રણ મોટી ચમચી ભરીને તેલ એડ કરેલું છે. આ તેલને આપણે આની અંદર સરસ આ રીતે પછી મિક્સ કરી દેવાનું છે અને સતત હલાવતા રહેવાનું છે, એટલે આપણી આ એકદમ સરસ બહાર જેવી જ રેડ ચટણી અહીંયા ઢોકળાની બનીને રેડી થશે. ફ્રેન્ડ્સ, તમે આમાં જોઈ શકો છો તે રીતે અહીંયા આપણી આ જોઈ શકો છો, આ રીતે આપણે હલાવતા રહીશું હલાવતા રહીશું એટલે આપણી આ રીતે ચટણી બનીને રેડી થઈ જશે આ રેડ. આ રીતે મેં અહીંયા રેડ ચટણી બનાવી લીધેલી છે. એકદમ સરસ બહાર જેવો જ ટેસ્ટ આવે એવી આ ચટણી બનીને રેડી થાય છે બેવ. અને આ બેવ ચટણી અહીંયા મારી રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ રેડ અને ગ્રીન બેવ ચટણી આપણે ઢોકળા સાથે એકદમ સરસ ટેસ્ટી બનીને રેડી કરેલી છે. ત્યાર પછી મેં અહીંયા આ પાંચથી છ કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે મારે સરસ ફર્મેન્ટેશન આવી ગયું છે. હવે આપણે આના ઢોકળા બનાવીશું સ્ટીમ. આ ઢોકળા બનાવવાનું બેટર હવે એકદમ સરસ રેડી થઈ ગયું છે. હવે આપણે આની અંદર બે મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે અને ત્યાર પછી મેં થોડી હિંગ એડ કરેલી છે અને થોડું આપણે તેલ એડ કરવાનું છે ત્રણ મોટી ચમચી અહીંયા. અને ત્યાર પછી આપણે આની અંદર બધું મિક્સ કરી દેવાનું છે. આ રીતે આપણે બધું જ સરસ બેટરમાં આ મિક્સ કરી દેવાનું છે. આનો ટેસ્ટ બહુ સરસ ઢોકળામાં આવે છે.
ત્યાર પછી આપણે હવે આ ઢોકળાના બેટરમાંથી એક વાસણમાં મેં અહીંયા ચાર ચમચા બેટર લીધેલું છે. આ ઢોકળાનું બેટર છે, એની અંદર આપણે મેં અહીંયા ચમચીના ત્રીજા ભાગનો ઈનો લીધેલો છે. ઈનો જે ફ્રૂટ સોલ્ટ આવે છે તે તેને આપણે અંદર એડ કરવાનો છે અને ત્યાર પછી થોડું પાણી એડ કરીને આપણે આની અંદર ઈનોને મિક્સ કરી લેવાનો છે. અને આ પ્રોસેસ હું જ્યાં કરું છું ત્યારે આપણે જે સ્ટીમર હોય છે, જે ઢોકળા બનાવવાનું સ્ટીમર, એને મેં અહીંયા ગરમ કરવા રાખી દીધું છે અને એની જે પ્લેટો છે એની અંદર મેં ઓઇલ લગાવીને રાખેલું છે અને થોડું એનું ગરમ કરવા પ્રીહીટ કરવા રાખી દીધું છે. અને આ રીતે પ્રીહીટ મારું થઈ ગયું છે. અને હવે આપણે આ જે બેટર આપણે ઈનાવાળું રેડી કરેલું છે તેને આપણે આની અંદર મિક્સ કરવાનું છે. આ રીતે ઈનો મિક્સ કરેલું બેટર અને આની ઉપર આપણે થોડું ધાણા જીરું પાવડર અને મરચું પાવડર છે એ આપણે થોડું થોડું સ્પ્રિંકલ કરીશું. આપણે આ સ્ટીમરને થોડી વાર પહેલાં જ આને થોડું પ્રીહીટ કરવા રાખી દેવાનું છે. આ રીતે પ્રીહીટ થઈ જાય ત્યાર પછી આપણે આમાં ઢોકળાનું બેટર જે છે તે ઈનો સોલ્ટ એડ કરીને આની અંદર એડ કરવાનું છે. આ રીતે આપણે એડ કરીને ત્યાર પછી એની ઉપર ફરી આપણે થોડું મરચું પાવડર અને ધાણા જીરું પાવડર મેં ઉપરથી સ્પ્રિંકલ કરી લીધેલું છે. ત્યાર પછી આપણે મીડિયમ ગેસ કરીને આનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસ ઉપર આપણે એને સાત મિનિટ માટે કૂક કરી લઈશું, એટલે આપણું એકદમ સરસ સ્ટીમ ઢોકળા બહાર જેવા જ એકદમ સોફ્ટ અને ખાવામાં પણ ટેસ્ટી બનીને રેડી થશે. તમે અહીંયા જોઈ શકો છો કે સાત મિનિટ પછી મારા આ ઢોકળા અહીંયા આપણે એક છરીની મદદથી ચેક કરીશું કે આ આપણી છરીમાં ચોટે નહીં, એટલે આપણે સમજી લેવાનું કે આપણા ઢોકળા કૂક થઈ ગયા છે. હવે આપણે આ પ્લેટને બહાર કાઢી લેવાની છે. થોડી આપણે આની સ્ટીમ નીકળવા દેવાની છે અને ત્યાર પછી આપણે આમાં ઉપર સેજ ઓઇલ લગાડી દેવાનું છે, ગ્રીસ કરવાનું છે ઓઇલ આ રીતે. અને આ આપણે અહીંયા ઢોકળા બનીને સ્ટીમ રેડી થઈ ગયા છે લાલ લીલી ચટણી સાથે. તમે સર્વ કરવા માટે આપણા સ્ટીમ ઢોકળા રેડી છે ફ્રેન્ડ્સ. આ રીતે મેં અહીંયા ઢોકળા રેડી કરેલા છે, હેલ્ધી અને બહાર જેવા જ ટેસ્ટી અને સ્પોન્જી અને લાલ લીલી ચટણી સાથે. આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.